India Plus ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ફોરવ્હીલ ગાડીમાં બકરા બકરીની ચોરી કરી નાસી જનાર ઈસમોને ચોરીના બકરા બકરી તથા ફોરવ્હીલ ગાડી સાથે ગણતરીના કલાકોમાં પકડી પાડી પ્રશંસનીય કામગીરી કરતી જરોદ પોલીસ. જરોદ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર જે એ બારોટ સાહેબે તાબાના સર્વેલન્સના માણસોને પોતાના બાતમીદારોને સક્રિય કરી પોલીસ સ્ટેશન વિસ્તારમાં સતત પેટ્રોલિંગ રાખી મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા જરૂરી માર્ગદર્શન આપેલ. આજરોજ આસોજ ગામેથી કેટલાક ઇસમો ફોરવ્હીલ ગાડી લઈ આવી તેમાં ફરિયાદીના બે બકરા તથા એક બકરી ચોરાયેલ હોવા બાબતે જરોદ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરી, જે અનુસંધાને પોલીસ માણસો સદર ગુનાના આરોપી તથા ચોરાયેલ બકરા બકરીને શોધી કાઢવા માટે વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટર જે એ બારોટ સાહેબને બાતમી હકીકત મળેલ કે સફેદ કલરની હોન્ડા કંપનીની જાજા ફોર વ્હીલ ગાડી, જેનો રજિસ્ટર નંબર જીજે ઝીરો પાંચ જેપી ઝીરો પાંચ ત્રીસની કેટલાક ઈસમો બકરા ભરી આસુજ ગામેથી હાલોલ તરફ જનાર છે. તે બાતમી આધારે તાબાના પોલીસ માણસોને તાત્કાલિક સદર ગાડીને પકડી પાડવા જરૂરી કાર્યવાહી કરવા સૂચના આપતા જરોદ પોલીસ દ્વારા તાત્કાલિક આસુજ ગામે નવી નગરી પાસે રોડ ઉપર સદર ગાડીની વોચ તપાસમાં ઊભા રહી સદર ગાડી આવતા તેને કોર્ડન કરી પકડી પાડતા તેમાંથી ત્રણ ઈસમો પકડાયેલ અને તેઓ તે ગાડીમાંથી ચોરી કરેલ બકરા બે તથા બકરી એક મળી આવેલ હોય, જે બકરા બકરી તેઓએ આસુજ ગામેથી ચોરી કરેલ હોવાનું જણાવેલ હોય, જેથી તેઓને હસ્તગત કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. રિપોર્ટર શૈલેન્દ્ર પ્રજાપતિ સાથે કેમેરામેન પ્રકાશ બારિયા.